નમસ્કાર મારા વાલા બાળકો, તમારું સ્વાગત છે. આજે હું તમને ધોરણ ચાર વિષય ગણિત ગમ્મત પ્રકરણ એક ઇંટોની ઇમારત વિશે શીખવીશ. જુઓ, ઇંટોની ઇમારત એટલે ઈંટોથી બનતું ચણતર, તેના વિશે વધુ જાણકારી મેળવીએ. જુઓ બાળકો, તમને જાગૃતિ શાળાની એક સત્ય ઘટના વિશે વાત કરું છું. તો પશ્ચિમ બંગાળના મુર્શિદાબાદમાં આ જાગૃતિ શાળા આવેલી છે. જ્યારે આ શાળાની ઇમારત ચણાઈ રહી હતી ત્યારે એવું નક્કી કર્યું કે શાળાની દિવાલ અને જમીન પર ઈંટોની પેટર્ન બનાવી. એ વખતે જમાલ, કાલુ અને પિયાર આ કામના કડિયા હતા. તેઓ શાળાની ઇમારત માટે નવી નવી યુક્તિઓ જોઈતી હતી. આથી તેઓ તેમના અન્ય મિત્રો સાથે લઈને મુર્શિદાબાદ કુલી ખાનનો જૂનો મકબરો જોવા ગયા. જુઓ મિત્રો, મુર્શિદ કુલી ખાનનો આ જૂનો મકબરો છે. આ ઇમારતમાં એક મોટો માળ છે, જેમાં આશરે બે હજાર જેટલી ઈંટોનું સુંદર પેટર્ન છે. આશરે ત્રણસો વર્ષ પહેલાં કડિયા દ્વારા આ નમૂના તૈયાર કરવામાં આવ્યા હતા. જુઓ, તેના પાંચ માળના ભોંયતળિયાની ઈંટોની પેટર્ન કઈ રીતે ગોઠવેલી છે. જુઓ જુઓ પેટર્ન નંબર એક, કેવી સરસ મજાની પેટર્ન છે, ચોરસ ચોરસ દેખાય છે. પેટર્ન નંબર બે, અર્ધ ગોળાકાર જેવી પેટર્ન છે આમાં. પેટર્ન નંબર ત્રણ, પેટર્ન નંબર ચાર, વચ્ચે મધ્યમાં એક ચોકડીની ડિઝાઇન દેખાય છે અને પેટર્ન નંબર પાંચમાં એક દરવાજા જેવી ડિઝાઇન દેખાય છે, જેને આપણે કમાન કહીએ છીએ. જુઓ બાળકો, આજે મેં તમને પાંચ પેટર્નો બતાવી, એમાં તમને સૌથી કઈ વધારે ગમે છે તેના નીચે તમે ટીક કરજો. અને તમે આવી પેટર્ન કોઈ અન્ય જગ્યાએ જોઈ છે? જો તમે જોઈ હોય તો તમારી નોટબુકની અંદર નોંધજો. કડિયાઓ ખૂબ જ પ્રસન્ન થઈને, યાની કે ખુશ થઈને પાછા ફર્યા. જમાલે કહ્યું, ઓહો, તે દિવસમાં પણ તેઓએ ઈંટની કેટલી બધી રસપ્રદ પેટર્ન બનાવી, આપણે ભૂલી જ ગયા. ચાલો આપણે પણ આપણી શાળાની જમીન પર આવી પેટર્નની રચના કરીએ. અમારી શાળાના બાળકો સરસ મજાની આવી ઈંટોની પેટર્નો બનાવેલી છે, જેના ફોટા તમને હું બતાવું છું. જુઓ બાળકો, હવે તમારા પાઠ્યપુસ્તકના પાના નંબર ત્રણ પર કથી ડ સુધીની અલગ અલગ સરસ મજાની ઈંટોની પેટર્ન આપેલી છે. બાળકો, આ પેટર્ન જોવા માટે અરીસાનો ઉપયોગ કરજો. અરીસો મૂકતા એક વચ્ચેના ભાગમાં તમે એક નિશાની તૈયાર કરો, યાની કે ટપકાવાળી રેખા બનાવો અને એની ઉપર દર્પણ ગોઠવો, તો એના જેવી જ સામે પેટર્ન દેખાશે.
જુઓ બાળકો, આ પેટર્નના નમૂનામાં કઈ કઈ પેટર્ન વર્તુળાકાર બનેલી છે તેના ઉપર ટીક કરો. દાખલા તરીકે છ વાળી પેટર્ન, ઠ વાળી પેટર્ન આ વર્તુળાકારમાં છે. હવે બાળકો, બીજી પેટર્ન તમે તમારી રીતે શોધો. ચાલો બાળકો, હું તમને ઈંટનું ચિત્ર કઈ રીતે દોરાય એ શીખવું. પહેલાં એક લંબચોરસ દોરીશું, તેના મધ્યમાં એક બિંદુ કરીશું, ત્યાંથી બીજો એક લંબચોરસ દોરીશું. જ્યાં રેખાઓ જોઈન્ટ થાય છે, એટલે કે જોડે છે, બે રેખાઓ જોડાય છે, ત્યાં આપણે રેખાઓનો જોડીશું. આમથી આમ, આમથી આમ, આમથી આમ અને આમથી આમ. જુઓ બાળકો, સરસ મજાનું ઈંટ તૈયાર થઈ ગઈ ને? ચાલો બાળકો, હવે તમારા ગણિતના પાઠ્યપુસ્તકમાં પાના નંબર પાંચ પર પડે નહીં તેની તેવી દિવાલ વિશે વાત કરવામાં આવી છે. આ દિવાલમાં બનાવવા માટે જૈનાબ અને મુનિયા બંને રમત રમે છે અને બે જણા અલગ અલગ દિવાલ બનાવે છે. જૈનાબની દિવાલની રચના એક લાઇનમાં સીધી રેખામાં ઈંટ મૂકવી છે અને બીજી લાઇનમાં બે ઈંટો વચ્ચે એક ઈંટ મૂકવામાં આવી છે. આ રીતે સળંગ બે બે ઈંટો વચ્ચે એક ઈંટ, બે ઈંટો વચ્ચે એક ઈંટ, એ રીતે એક સળંગ દિવાલ તૈયાર કરવામાં આવે છે. જ્યારે મુનિયાની દિવાલમાં કેવું છે કે નીચેથી તે છેક સુધી એક જ સરખી ઈંટો મૂકવામાં આવે છે, ઈંટ ઉપર ઈંટ, ઈંટ ઉપર ઈંટ, એટલે મુનિયાની દિવાલમાં એક સીધી રેખા બને છે, જે દિવાલની મજબૂતાઈ રહેતી નથી, એમાં તિરાડ બનવાની સંભાવના રહે છે, એટલે આ દિવાલ નબળી પડી જાય છે અને તૂટવાની સંભાવના છે. જ્યારે જૈનામની દિવાલમાં કેવું છે કે બે ઈંટો વચ્ચે એક ઈંટ આવે છે, એટલે જે સીધી રેખા બનતી નથી અને એની ઉપર એક મજબૂતાઈ આવી જાય છે, એટલે આ દિવાલની અંદર તિરાડ પડતી નથી અને આ દિવાલ મજબૂત છે. પાના નંબર પાંચ પર દિવાલોની વિવિધ પેટર્ન આપી છે. અહીં ત્રણ પ્રકારની દિવાલો ગોઠવવામાં આવેલી છે અને નીચે દિવાલોનું ચિત્ર છે. બાળકો, આપણે હવે જોઈએ કે આ દિવાલની ગોઠવણી જેવું ચિત્ર કયું છે. તો જુઓ, પહેલી પેટર્ન એના જેવું જ ચિત્ર બીજા નંબરની પેટર્નને મળતું આવે છે. ઉપરની દિવાલનું ચિત્ર ત્રીજા નંબરની પેટર્નને મળતું આવે છે અને ત્રીજા નંબરની દિવાલનું ચિત્ર પહેલા નંબરની પેટર્નને મળતું આવે છે. પાના નંબર છ પર ઈંટોની જાળીમાંથી જુઓ. જુઓ બાળકો, આ જાગૃતિ સ્કૂલનું ચિત્ર છે. કડિયાઓએ સરસ મજાની જાળીવાળી જુદી જુદી પેટર્નની દિવાલ બનાવી છે. જુઓ બાળકો, આ જાળીવાળી પેટર્નવાળી દિવાલ છે. બાળકો, તમે આ ચિત્રમાં જાળીની જુદી જુદી કેટલા પ્રકારની પેટર્ન જોઈ શકો છો? તમે આ ચિત્ર જોતા જાઓ અને જુદી જુદી જાળીની પેટર્ન શોધી તમારી નોટબુકમાં નોંધતા જાઓ. જુઓ બાળકો, પાના નંબર સાત પર બીજી સુંદર મજાની જાળી ચિત્ર આપેલું છે. એની નીચે આપેલી જે દિવાલમાં કેટલીક ઈંટોને લાલ રંગ પૂરી તમે પણ સરસ મજાની જાળીવાળી પેટર્ન બનાવો. હવે એની નીચે એક સરસ મજાનો ઝરૂખો એટલે કે બારી જોઈ શકો છો ને? હવે બાળકો, એને નીચે સરસ મજાની એક ચિત્ર આપ્યું છે ઈંટોનું. એ ઈંટોની રચના પર તમે કાળા રંગથી ઝરૂખાની પેટર્ન તૈયાર કરો.